રાજવૈદને બોલાવું?
ના, કાંઈ જરૂર નથી. આવું તો થાય.
અરે પણ આવું ન થવું જોઈએ. તમારે કહેવું પડશે. શું થાય છે?
તો પહેલા વચન આપો કે મારી વાત નહીં ટાળો.
ભલે ભલે, તમારી વાત નહીં ટાળું. હવે કહો, તબિયત કેમ બગડી?
નાથ, મને સારા દિવસો જાય છે.
વધાય નેતલદે, વધાય. આ તો ખૂબ સારા સમાચાર છે. હું પિતાશ્રી અને માતુશ્રીને શુભ સમાચાર આપતો આવું.
એ પહેલા મને આપેલ વચન નિભાવતા જાઓ.
અવશ્ય. માંગો, જે માંગવું હોય તે માંગો.
નાથ, આપ તો અંતર્યામી છો. કહો, મારા ગર્ભમાં કુંવર છે કે કુંવરી?
નેતલદે, કુંવર હોય કે કુંવરી, મારી આંખોના તેજ છે. બંને મારે મન તો સમાન છે.
તમે વચન આપ્યું છે, આજના આ શુભ દિવસે મારું માન નહીં રાખો?
નેતલદે, નિયતિ વિરુદ્ધના કાર્યો મારી પાસે કરાવવા યોગ્ય નથી.
આ પહેલી અને છેલ્લી વાર, પછી ક્યારેય નહીં કહું.
ઓહ, ઠીક છે. સાદા, દીકરા સાદા, તમારી માને જવાબ આપો બેટા, જવાબ આપો.
માં, માં, હું તમારો દીકરો તમારી કુખમાંથી તમને સાથ દઉં છું. જય હો પ્રભુ, તમે સિદ્ધેશ્વર છો. હું ધન્ય થઈ ગઈ, હું ધન્ય થઈ ગઈ.